સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
ભાઈ, તારા વલ્લા એકલું ને
હા,
વાહ, વલ્લા એકવાનું.
આ મજા આવી જાય એકવાની. કેવો મસ્ત વલ્લો.
કમ્પ્લીટ આખું વલ્લા આખું આપણે વલ્લા આખી
હા, વલ્લો જબરજસ્ત એકવું મારા.
એટલે વળી જો આખું છે.
અમારે વલ્લા એકવા જ આવું.
એકલા તા.
કયો ચિયા વલ્લે
આ આયો છે પુરાણ વલ્લો.
એક વાર આવી
એવું છે.
હા, જબ્બર મજા આવે છે એકવાની.
જબ્બર મજા આવે ને.
હા, હું તો કદી હેચ્યો નહીં, પણ મારે એકવા જ આવું છે.
તો એક વાર એકલા આયા કે
કેવું મજા આવી જાય.
મારે એકવું છે ચલો.
અમારા ડેડી મસ્ત એક્શન તો જુઓ.
એટલે પાછો એ ઉપર ભમર બમર જોજો ને પછી
વાગા ભમર ખાઈ જાય, બીજું શું કરતા?
ઓ પર તો તો જાઓ.
તો આપણે ધોતી બોતી કાઢીને નાખી દઈએ, હેડ ભાઈ દોડવાનું. આવજો વિચાર રહેજો ખબર.
પેલા પેલા ફૂમતોજીને કરે છે એમ પેલા એરંડો માનતા જાય એવી રીતે.
હા હા, એકદમ અંતાઈ જાય એ ટાઈપના.
ના ના,
હા,
હું તો આગળ એ હું પણ કઈ જોઈ નહીં.
આ જેવું મસ્ત છે શેરપુરાનું વાતાવરણ, જબરજસ્ત છે.
હોય તો પાછો પેલી પર પેલી બોકરી છે પાછી.
હા,
એ ગોખરા જ આવું છે એક દાડો.
ઈ બોકરી
એ બોકરી હે.
હા,
એ રહી કણી.
મારી રાશી બેસી નહીં રહેતી હોય.
ના
તારે ના તો રહેશે જ નહીં રહેતું.
કારણ નહીં.
ના હોય તો નર.
હા, તો રાતને જે પૂછ્યું આ ભૂકે બીવરાઈ નથી આપણો,
હા હા,
ના આપણે બાણ તો આવી ગઈ તો
જબરજસ્ત મજા આવે ભાઈ.
બીવરાઈ નથી આપણો. આ કરતો તાને નહીં
ભાઈ નો
જો આ કેવું વાતાવરણ.
બીવરાઈ તો આપણે સિરન નહીં જાય ખબર.
એટલો મોટો વલ્લો છે પણ આ તો
તાના
અરે ઘણો મોટો વલ્લો ભાઈ.
આ તો બે ત્રણ છે તો
ગામના ચોપા બે વલ્લા એ ભાઈ, પણ એક વલ્લો જોજો કેવડો ફાલ્યો.
બે વનલાઈ તાને.
એ તો તમે જે ઈ જઈને જુઓ ને
ઓહો,
આખો પેલો ફૂલ પેલો થઈ ગયો
હા
તાણે ખબર પડે કેવડો મોટો છે એ.
હા, હું તો કદી કદી જોવા આવ્યો હો વલ્લો.
કાકા, તમે
ઉપર ભમરો દેખાય ભાવ. ચાલ ભાઈ, ઉપર ભમરો એ હોય રહીને દેખાય શેઠ.
હા.
મસ્ત વલ્લો.
જોઈને ભમરો તો
આહા, જોજો.
આ નિહાળા નિહાળા બધું બનવે
અને આખા છે તાણ તો
નિહાળ ભાઈ, આ તો ગામની નિહાળ એટલે હોય.
કોમની હે.
હા, ગામની નિહાળ એટલે હોય જ.
તાને
હા, મજા આવી જાય હે ભાઈ. હા હા,
એ કોણ હતું કાકા?
એ અમારો ઓળખીતા હતા,
ઓળખીતા
એ જબર એ જબરજસ્ત.
સંબંધી હતા. જો આ વલ્લો કેટલો મોટો વલ્લો હે ભાઈ.
આવાજ તો તાના
એટલો તો ઘણો મોટો.
કારણ આ તો ઘણો મોટો વલ્લો હે જુઓ.
ભમર જોઈશે ને.
હા, જબરજસ્ત મજા આવે એવું ને ભાઈ.
એ રવાજી.
હા,
ભમરો બેહ્યો હતો.
મજા આવે છે. આ જબ્બર મજા આવે એવું છે.
કોઈ ભમર ના બેઠો.
હા, એ જોઈશું પાછું.
હા, ઉપર ભમર ના બેઠો.
ના ના.
ભાઈ, આ તો જબ્બર મજા આવે એવું છે. આહા,
તૂટી ગયું ના.
ઓહો, મજા આવી છે ભાઈ, જબ્બર મજા આવે.
એ કાકા, પટમાં તો
ઓહો.
મને શૂટિંગ લે.
પડો ને પાછા ખબર રાખજો રવાજી. પડો ને.
વડોદરા.
નકર જો ઊભું થઈ જાય, બરોબર.
અરે કાકા, તેવું યાકાય પણ
તું જબ્બર એકાય તું પેલા
આપણે ખાઈ તો લાવજે.
જબ્બર યાકાય કાકા.
ઉપર, તું પેલા ઉપર.
ના ના,
હે ત્યાં જ મોય આખું જો. તું પેલા ઉપર, તું પેલા ઉપર, તું પેલા ઉપર, તું પેલા ઉપર, પેલા ઉપર, હોમો ઉપર.
આ મારા જો ભાતો યાકાય બંકો. હા,
લ્યા, એ રવાજી,
લ્યો.
તું હાવ.
આ પેલું રહ્યું મસ્ત છે.
આ ના હોય હોય ઉપર હોય.
પણ કાકા, યાકો કા કઈ?
અરે તું જો આ જુદી જુદી સિસ્ટમ નું હતું નથી કાંઈ.
લ્યો લ્યો.
જો તૂટી ના જાય રવાજી.
પણ કાકા, આ તો હેઠા બે ભાજી દા હો તમે.
એ રવાજી, આ પેલું રહ્યું મસ્ત છે.
અબે મસ્ત હેડો એકોમી.
તાનો પાછળ રહ્યું, આગળ, આગળ, આગળ રહ્યું.
કાકા, આવું તો ના કરાય, ભાજી ના હો તમે.
અરે આ રહ્યું રવાજી, હા.
એ રીએ કાકા, પડશો ને, ભાજી ના હો. આવી રીતે ના રાખાય કાકા.
અરે એકવાની મજા આવે.
ના ના, ફાળીએ મારો છૂટી જાય છે યો.
એ રવાજી, એટલે તમે નેના નથી કે આવી રીતે હસવા માંડ્યા છો. આ તો નાનો છોકરો યાર કોઈ.
અરે જબર એકવાની મજા.
આ જેવી રીતે યાકા યા.
આ તો ભાઈ જબ્બર એકવાની મજા આવે.
પેલો યાકા તો યાર, જેવો યાકી કાકો યા. આ કાકો જેવા યાકી.
જબ્બર મજા આવે છે ભાઈ,
તમે પૂછો મારો કાકો ગયડા ગેડપણમાં વાળ તો ગ્રોથ થાય છે.
જબ્બર મજા આવી ગઈ.
આ પેલા પાઘડીએ તૂટી ગયું જુઓ.
શું મજા આવે એકવાની?
મજા આવી ગઈ હો.
મજા આવી.
આ જો કેટલો મોટો વલ્લો.
એટલો મોટો વલ્લો લા.
હા, વળવાયો ને બધું કેટલું મોટું મોટું.
પણ કાકા, આ શું જોયા?
ઉપર ચડી જા, ચડી જા,
ઓ કાકા, હેઠા ફૂએ તમે.
ના પણ અરે વાંધે ચડી જા.
ના ના.
એ ધન પેલા ધન ચડી જા. પેલો રાખે જો પડો ને.
એકવાની મજા આવે છે. જબ્બર મજા. એકવાની જબર મજા આવે છે.
ઓ કાકા, યાકવાની તમે મજા આવો.
હા,
My God.
મજા આવે છે એકવાની.
કાલ આવશો કાકા?
ચાલ પાછા આવ્યો.
કાલે આવ, કાલે એકવા આવું. જબ્બર એકવાની મજા આવે. કાલે એકવા આવું.
કાકા, મજા તો પર આવો.
જબર મજા આવી હતી એકવાની.
રોચમ કાકા આવજો હોય.
હા હા,
રોચમ આવજો. આપણે
જબ્બર મજા આવે.
હવે હું તો જેને આવે
આપણા કુવો પાવાના જ છે.
તો જેને આવે હું.
હો.
આ કાકો કેવા આખી
મજા આવી જઈ તમે.
જબર મજા આવે હો.
રવાજી તૂટી ન જાય, એ એ વરવાજી તૂટી ન જાય રવાજી.
તૂટી નહીં જાય, નહીં તૂટા. કાકા, આપડે કેટલા યાચે આપણે ઉંમર
હા સાચા નગરે જાય આપડે ખબર લાવવું છે ને.
જબર યાચે હો. હવે શેપર જાવું તેડતા શેપર જાય.
હા હા.
સારી મને જબરે આપવાનું છે. હા,
જુઓ,
આમ ચાલુ
ચાલુ હોય ને કારીગર ચાલુ.
તારીખે ચાલુ.
શેખરભાઈ મારતો યાર.
જેફર તો એકવાર નહીં હોય, હલ્લ વલ્લ કોઈ ના રે.
અરે મજા આવી જાય નાચવાની.
એક ગોલ્લો હો તો ખરો. હું જોયો, હું જોયો, હું જોયો આપણે એક્શો હો.
મજા આવશે. હા, હું તો એક નાચો ભાવ. હો હા, વિડીયો.
એટલે વિડીયો જોયો તમે? વિડીયો જોયો? હા, શું કહું, તારા વિડીયો જોયો તમે?
હા, તો એ હલ્લ જા મજા આવી જાય.
વિડીયો જોયો.
બોલો બોલો તલાજી.
બીજા માણસો જેવી ના આવતા.
ના, ઓમ ઓમ કેટલા જવું?
તમે એકલા ચમ આયા હો?
ઓમ તો શહેર જાવું છે અમારે.
હેડતું જવાનું
તમે એકલા ચમ આયા હો?
હા હા,
સો ટકા. તો બધા થાકતા નહીં લાગે.
ના થાક નહીં લાગે.
તમે એકલા ચમ આયા હતા?
હા, મેં એકલા આયા આવું કર્યા તમને ભાડે.
હેડતા હેડતા બીજા માણસો ના લાય?
હા, તમને ભાડે. ના, તમને ભાડે એક કીધું તાર મુયા આવું બોલી તમારા હાથે.
કેમ બીજા માણસો લાવવા રાખતા તમારે.
મારે તો ભાઈ શહેર જવું છે, મજા આવી જાય એવું.
બીજા માણસો તો આવશે. આજ તો રવિવાર ખરો. એક તો
આપણે અમારે બધું ભરવા જવું નાગપંચમી તે જાય એમ.
અરે આ મારા ભાઈની સાયકલ આલજો, સાયકલ આખવા.
સાયકલ આલજો અખવા. આ તો સાયકલ આખશી
યાર, આ તો બ્રેક વગરની છે પાછી ખરેખર.
એક વગર નહીં હે.
શાંતિ એકદમ.
કાકા, કોણ યાર
એ તો ભાઈ છે મારો.
ઓળખી થાય
હા,
કાકા? એ આપણે
આ વાંધો તો બે ભાઈ તો જબર બેઠો છું.
આ પેલી રહી રવાજી ને સાયકલ જોઈતી.
તો આ રહી ગઈ સાયકલ.
હા, એ તો વજન વજન ના થતો.
હા હા, અરે ખમી, અરે ખમી એક છે. આ કોણ હી? અરે હા, ગાડી વાળા
ગાડી વાળા ગાડી વાળા. હા,
ઓળખીતા હશે ને?
જબન જો છે. હા, જો જો મહારાજ ને કરી આપ.
મજામાં.
હા.
હા,
વરટુઆય.
તો શેફર ને
હા,
ઘર તો
એ હું
પર તો એકો ના કોઈ નહીં.
મજા આવી જાય દાડાની દર્શન કરવાની મહારાજ નો ગોગાનો.
ચાલ, ચીડી છે. આ વજરા
રવાજી,
હા,
બોજરા બધું હોય.
એ શેઠે તો કેટલા શેઠા છે મહારાજ?
ખાસા શેતાના આ વદરો શોખ બુદ્ધિથી
આ વજરા ઘણો જો.
કેટલું શેઠું છે?
આ વદરાને પૂછડું પકડી દઉં મો.
આ તો ઘણું હેઠું હે, ઘણું
હે,
આ પૂંછડી પકડું,
હેઠું છે. હા હા, ના તો કાકા
અમે તો કીધું
પકડ.
હેડો, લાત મારશી તમને.
રવાજી
જતું નહીં લે, પૂંછડું
હમણાં હેડો, લાત મારશી બોતરો.
પડતા કરશે
પકડાતું સાઈડમાં.
ના ના, તો સાઈડમાં હેડો હમણાં. કાકા ચીકુ
આ લીધું આગળ.
બીજી વાગે
એ તો નાચવું પડે.
જો આગળ
એ જાવું,
એ થઈને ડીજે કને થઈને નાચવાનું.
હા
ડીજે બાર પર ડીજે
ડીજે જાવું નાચવા.
હા હા,
હેડો તો નાચવા જાય એટલે આગળ આગળ જતા રહીએ, પેલો પેલો તો આગળ જતા રહીએ.
પેલે પેલા પેલા રસ્તા આવશે લ્યા, પેલા રસ્તા આવશે ડીજે.
તાના
લે હેડો જાણ.
શેડી રસ્તા
તાના ડીજે માં ડીજે ડીજે શીખ લેવો
આ જાય કે પેલો
અલે ડીજે વાળાને કે હાલ બંધ કરજે, ડીજે વાળાને કે હાલ બંધ કર, હાલ બંધ કર.
ડીજે કાકા. તાના
જો આગળ અરે આ તો કઈ ડીજે તો હશે લ્યા.
આ ચુકલું. હા, ડીજે વાળાને બંધ કરજે કે હાલ
ઓ કાકા,
નાસવા જવાનું હું બીજા બંધ નાસવા જવાનું
બંધ કર, બંધ કર, ડીજે વાળાને બંધ કર.
કાકા ખાવાનું છે.
છે આપણે.
ના, મારે નાચવા જવું છે, બંધ કરજે કે
હા
પણ નાસવા જવું તો બંધ થઈ ગઈ થાય.
બંધ કર.
એ કાકા, કાકા તમે જોડો તમે.
હું તો આ જાઉં ના, બંધ કર.
ના તો અમારે
એટલે પણ એટલો બધો શોખ પહત આવે એ. એટલો બધો શોખ થઈ ગયો છે ને
મારે નાચવું.
આ ગાડીઓ જોઈને જોઈ.
તો બધો જો ગાડી કરીએ તો ગાડીમાં જઈએ
ગાડીઓ કાકા, ગાડીમાં જવાતું છે
ગાડી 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 વાળાને આગળ
નાસવા જવાય.
યાર તો મારે બિલે ભરવાનું હોય, નાક પોચમ ભરવાની.
કૂતરા આવે વચ્ચે તો
તાના
કૂતરો એ ઓ પર તારે
તો બધા ખબર રાખો.
હવે મારા વાળા બાળી તોડી નો
કૂતરો તો આખો આવતો, કૂતરે ન બિયાનો કાકા. એ કૂતરો જેટલા હું તો
બા કોઈ નક્કી ના કે ભાઈ તો એડી નાખે.
ઓય, આ તો પકડીને બે ભમાય બે જણા
ના કોઈ ન કરે.
એ રવાજી,
તો.
હા
તમને સો ટકા ખબર છે કે અરે મહારાજ અરે રોડ જાય છે, સો ટકા ખબર છે?
હા, સેભર, હા, સો ટકા સેભર જાય જ છે.
સો ટકા જાય, સો ટકા.
ઓવે ના કે અમે એની ખબર ના પાછી અમને કારે
ના ના, સેભર જાય આગો.
અમે આ પહેલી વાર આયા જ છીએ.
ઓવે આ એ તમને ખબર હોય તો તમે વયના છો કે પણ ખરી ખબર ખબર?
હા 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 હા, ખરી ખબર હ.
હા તો બરોબર.
હા,
ચાલ,
ડીજેમાં મારે નાચવું હતું જબરદસ્ત.
પણ ડીજે નાખવું પણ તમારે પેલું
હા તે પણ નાચ્યા ઘણા હજી ન હોય તો એવું હોય તો હજી ગાડી કરીએ, ગાડીમાં જઈએ
ગાડી કરતી હે. હા,
ગાડી કરી દઈએ તો શું કરીએ?
બરોબર.
મારે એકલું જવાનું તો એકલું કાકા ના પાડો.
ગાડી કરવી,
હા કાકો નાચવાનું કીધું છે તો કીધું.
મારે નાચવું પડશે ભાઈ. ચાલ ભાઈ, મારે નાચવા વગર મેળ નહીં આવે.
હા
દાડામાં એક દાખલો નાચું ને તાણ મારો શોખ પૂરો થાય.
હા, આ કાકો નાચે ને દાડા
હા તો પછી ગાડી કરીએ તે ગાડી.
હા, દાડામાં એક દિવસ તો નાચવું જ જોવે મારે.
ચોક પૂરો થાય. તાને હા
તો બરોબર.
ચાલો, મનુષ્ય અવતાર એક દિવસ નો ચાલ્યો હ,
હા
હા,
તે એક દિવસ નો હું ફરું, નાચું, તાણે શોખ મારું, તાણે મજા જ આવે મને.
તો સારું કહેવાય.
તાર સુધી મને આમ ચેન પડતું નહીં.
હા
હા, આ ગાડી આવી, ગાડી વાળાને પૂછવું છે.
હા, તો આપણે ગાડી વાળાને પૂછી જ લઈએ પછી
ગાડી આવી છે, ગાડી વાળા પૂછીએ ને પૂછીએ ને ગાડી વાળા પૂછી લઈએ. હું બોલું,
ચાલ ભાઈ, પૂછી લેજો.
તમે પૂછી લેજો.
લે હેડજો તો પૂછી. બોલો ભાઈ, બોલો ભાઈ, ક્યાં જાવું?
તો ગાડી વાળો તો કોઈ દસ ના ગાડી વાળો.
ના ના, એ તો શું જાવું છે, ગાડી તો મારી જ છે.
હા, તો શેઠ જવાનું છે ને.
હા, હેડો હેડો, બેજો બેજો, અંદર બેજો.
તાણા ખોલો લોક, ખોલો લોક છે ગાડી, લોક ખોલો.
લાવ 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 લાવ,
ખુલશે કે નહીં ખોલો?
આ તો નથી લોક નીકળી ગયું હું.
બોલો, બેજો, હેડો. આ રે આ રે, આ તો તો
હા, એ કરજે ને.
બેજો, બેહો ભાઈ, બેહો. ચાલો હેડો, ગાડી જતા રહીએ.